હે કાકા, મારા મામા ભેંસ લઈને ચાલ આવશે?
હા.
મને તો હરખ આવે, હરખ.
તારે મને તો એના કરતા વધારે આવે રો છે.
પણ કાકા, મારા મામા મોડું નહીં થઈ ગયું?
આ તેમાં તો તું શીલો લેવા ગયો તો.
પણ તો ભેંસ હારું તો શીલો તો નાખવો જ પડે ને.
તારે ભેંસ સારું લાખ.
પણ કાકા, બચ્ચા હારું શીલો નહીં નાખવાનો?
બચ્ચા સારું તો અહીંયા મળી રહેશે આપણને. શીલા તો ઝુરું આવતું હોય ને આપણે મદદ કરવી છે, ખાઈ પીને ધોઈ પીને હુઈ જવાનું થાય આપણે.
હા, એ વાત સાચી. કાકા, હું શું કહેતો ખબર છે?
હા,
આપણે દૂધ ભરાવાની તકલીફ પડે ને, એક બાઈક મને લાયેલો.
બાઈકે લાવો, પણ હમણાં 10-15 ભેંસું થાય ને.
એ હગરમ કાકા, એ હગરમ કાકા, પીવા હેડે એકદમ.
ઓય ઈ બાજુ
તારી આવ્યું હોય ખબર નહીં પડતી, છેતરે રહેતા હોય.
એ પણ એ શાંતિ રાખો, મારા છોકરાને અડશો નહીં કોઈ.
કાકા,
એટલે પણ તમારા છોકરાને ખબર ના પડે વાત કરતા.
કેમ
કાકા, મેં કીધું રોજ પીવે છે ત્યાં પીવા જાતા હોય એમ હડે.
કે તમારી જેવી લત હોય હું કેમ માણસ વાત કરો કેવી?
એ ના ના ગફુરજી, તમે થોડા માનથી બોલો.
તે ચમ પીતા નહીં તારે?
ના નથી પીતા અમે, બંધ કર્યું હું હોય.
હવે પી પીને હડી ગયા છે તોય કે નથી પીતા અમી.
કાકા, પમદાડ ઓલી બાજુ હું જાતો હતો ને ઓલા ક્ષેત્ર આપડા, ત્યાં તો પીને ઉકેડામાં જ પડ્યા.
હા તા
હુવા ઠાપડામાં ઉકેડામાં જ પડ્યા. ઢીલટાનું ઠકાણું નતું.
હે એ તો એમ કે હે કે હગરમબા હમણાં ઓછું પીવે લાગે
હુએ
ના ગતું પીતો જ નથી હવે. એ હાજે આવે તો પૂછો એને.
કે, પણ અત્યારે જમણા હેડે એમ કહું.
એ અત્યારે ઝાર ભાઈ ક્ષેત્રમાં આટો મારી વળદ ને ઝાર ચેવી તે જોતા હું.
પણ મારે અહીંયા મહેમાન આવેલા છે ને, અને મામાની ઝુરું લઈને આવ્યા હતા, નતું કીધું અને
કહેવા આવી તું રાતે તો મોડું મોડું.
તો પછી તાર
કાકા, તમે નતો ફોન કર્યો એટલે મારા મામા ના એટલે હું જો તો કેવા અગ્રમ કાકાને ને વિજી કાકાને બેન કીધું.
તો કેટલી વાર છે? ચાર આવે હું
તૈયારીઓ છે હવે વળી શું?
કેટલે પહોંચ્યું? ફોન બોન કર.
ઈ તો કે હું નીકળી ગયો છું અહીંયાથી એમ કે હરા નહીં તાર મામો
હુએ તો ને હુએ હુએ નીકળી ગયા.
એવું કરે પણ તમારી બોલવાની ભાષા નથી યાર, એટલે મને આ
વાડો પાછા.
એ અગ્રમ કાકા, એ
ભાન ભૂલી જઈશ કે તમે અમારા પૈસો પાછા હોય.
સારું તમે આવો હેડો અહીંયા
પીવા આવતા રહેજો. સા પણ સા પીવાની વાત છે.
સા પીવા સા.
નથી આબુ જો અમારે થા પીવા જો તમે તાર
ના ના એવું ના કરતા, હેડો આવો હવે હો,
પણ આબુ પડશે.
તમારી ભેંસ જાય ને મહાણી એમ.
આંટો મારીને આવો.
એ અગ્રમ કાકા, અમારી જઈને તમે મોહણીયમ જાશો પીપી ને અહીંયા ઉએ જો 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 કાકા હેડજો, માથા નાખી ધોડો.
શું છે? જો મારા ઝપટા ચડ્યા ને તો બાપ બેટો બે જતા રહેશો મહાણી એમ જતા રહેજો ન કે હું પાછા.
આ
તમે આવો યાર, આ શીરો લઈને જાય રામી.
એ શીલો બે બાપ બેટો બંધી જો.
આ જો કાકા, માથા નહીં ધોડો.
લે મને તમે રીહ ના ચડાવશો કહું.
એ શું કીધું? હા શું કીધું?
કાંઈ નહીં કાંઈ નહીં એમ કહું હું, તમે જઈને આવો જલ્દી એમ કહું.
ઉભારો ઉભારો, શું કીધું કો?
ખેતર ખેતર દાતા હોય એમ કે માર
ના કાક બે
હા એમ પાસે મહેમાન આવેલા છે, જીરો શીરો કરીને ખવડાવવાનો તમને
કાકો. જો
હા કીધું જ પાછો કહેજો, તૈયાર જ બેઠા અમે.
હમણ. ના ના તમે આવો, જીરો શીરો કરીને ખવારો.
કાકા, આ એની બળી જાય છે ખબર તમે?
હા
કાકા, બચ્ચા હારું શીલો કરવા લઈ લઉં.
આવ લઈ લે બચ્ચા હારું બચ્ચું.
હે કાકા, એ આવું ને અગ્રમ કાકા ને વીરજી કાકા કાકા તો બળી જાય.
હવ.
ઉવે.
ભડકા ભડકા.
આનું તો ભૂરોય નથી હારો પાછો.
પૂરો સૌદી શો એવો જ છે.
ઉવે. હા.
બેલને પડ તું.
ભાઈ અહીંયા હું નતો કેવાય.
આપણા શીલો આ ટાળિયું બનાવીને મેલ્યું નથી આપણે?
આ શીલા ચાકર નાખવાના. તાળીયું તો બનાવ્યું.
બે શીલા છે અંદર અને આ ત્રીજો કરી દે નાના બચ્ચા હારું.
ના. સારું, લાવો મેં ઉમેર.
ઓ મોટિયાર,
એટલે કાકા ચમા વીરજી કાકો આવીને હોચા હો.
ઓ વડીલ, તમે અમારા ઘરે હુઈ રહ્યા.
તમ કાલ કેવા મેલ્યો તો છોકરાને?
તે કાલે કેવા મેલ્યા હતા? આજ તો તમે હજી તમે ક્ષેત્રમાંથી આવ્યા ને તમે આવીને અહીં પડ્યા રહ્યા.
આમ કીધું વિષ્ણુજી આવી ગયા હશે દૂરું લઈને તમારે.
વિષ્ણુજી તો નીકળી ગયા અહીંયાથી લઈ છકડી.
હા, બે આ ગોદડું બગાડો હો તમે વીરજી કાકા, તમને ખબર નહીં પડતી લાગે.
હું આ તો અમારે મારા હાળા હારું પાથરીને મેલ્યું છે.
કોઈ બે હો.
બરોબર, તમારા હાળા હાટો આમાં અમને ના બે હારવાના એમ ને.
હોય જ ને તાર. શું કેવું બટી, આ તાર મામા હારું નહીં પાથરી?
એ કાકા, કાકા કોને અહીં ના બેહાય?
એટલે આ બેહો કે હું આ બેઠો છું ને? બેહો
તમે તો બેહો ઘરના છો.
હા કાકા.
બેહો, મહેમાન આવે. તાર માને ખાવા કરાય ને એટલે આવે ને બધાને ખવડાવવું નહીં પડે.
કાકા તમે આવું ચા કામ ભણાવો છો?
અને બાલમ હાથ લાશ લાશ ના કરીશ, કોઈ મારો બાય નહીં ખાય તારા હાથનું પછી.
કાકા ધોઈને કરશે ખાવા.
જા તારે તાર માન ખાવા કરાય. અરે બધા આવી ગયા છે.
કાકા તમે હા કાકા.
ઓલા હાગરા ઓલા ભુરાઈને કીધું તું હા દે તો જા તાર અહીંયા કઈ નહીં, અહીંયા નહીં મિલ જા.
ના કાકા નતો જો કેવા. ફોન કરશે જ નહીં ચાલે કાકા?
ફોન નહીં કરવો, અહીંયા જા ને અહીંયાથી આપણા ઘરે જતો નથી બારું બાર. તાર માન ખાવા કરાય ને શીરો બીરો આમ કાજુ બાજુ લાગશું પાછા અંદર.
સારું હડો. કાલ લાયા તા તમે ભાજી નહીં?
એટલે આ તાર મામાને જલસા કરાવો.
હા લ્યો.
તાર મામો તો કરે પણ તારા વાહના તાર બાની કરશે જલસા.
કાકા અહીંયા તો ખાવાનું હોય તો તમે પેલા ધોડી હેડો હો, મને કહેવાય નહીં રહેતા.
તો આપણે કોકને હાથ ધોવરાયા હોય તો આપણને ધોવરાવે ને.
તમે અહીંયા નહીં ધોરાયા?
આપણને તો અહીંયા 25 દન ના ધોવરાય. આપણે આ પહેલી વખત સ્ટાર્ટિંગ જ કરવાનું અહીંયાનું.
સારું લ્યો, આપણે ઓછું થાય છે નુકસાન.
હો બટી, સારું જાય. હવે આગેવાનની આવે ને એટલી વાર જોઈ રહ્યા છો અને ઓલા જુરું લઈને આવે એટલી વાર જોઈ રહ્યા.
ફોન કર્યો કે નહીં? કેટલા વાગે આવવાના?
અને ફોન કરી લે, હાલ જ વળી. હવે
ખાવાનો ટાઈમ થઈ ગયો છે વીરભાઈ ને.
ખાવા તો એટલે આ ખવરાય છે. તમે તો એક તો ખાવાના જ ભૂસા હોય હજાર તું તાર કાળમાંથી આયા લાગો.
તમે અમારે અહીંયા આવો તાર તો મરી જાઓ છો ખાવા થઈ.
કાણે એ તો અમે ટાણે આવો છો, તમે તો કટાણાના આવીને બેઠા છો.
વીરજીજી ખાવાની કેટલી વાર છે? ખાવાની કેટલી વાર છે? મહેમાન પૂછ્યા હતા, મહેમાન નહીં કે તમે પૂછ્યા થયા હોય છો.
લ્યા પણ અમે હોય તાર તો મહેમાન અહીંયા બેઠા હોય છે ને, મહેમાન ના હોય પાછા તમારે ઘરે મહેમાન હોય ક્યાંથી? તમારા સુધી તો મહેમાન હોય નહીં, પણ આ તો ગફુરજી હોય ને મહેમાન હોય તમારે તો. વાત હું કરો ચીવી.
રહેવા દો, રહેવા દો, હવે ફાળવાનું માપ રાખો.
હવે સોના મના રો, તમારા છોકરાનું હગું મેં કરાય તો આ તો તમારે તો મહેમાન આવે ને, બાકી કાગડાય ના આવતા અહીંયા.
બે છોકરા ફોન કરાય.
કાગડાય તમારે અહીંયા કાગડાય આશુ ના કરે, પણ આ તો અમે આગળ કરાવો ને તાર તમારે અહીંયા બધા મહેમાન પરોણા આવે છે. વાતું કરો ચીવી તમે. ફોન કરવા દો મારા હાળાને, કેટલા પહોંચ્યા જૂનું લઈને પછી ખાઈ રો એ આવે એટલે.
હેડો ખાવાનું છે.
કાકા કાકા, ક્યાં જાય? ઘર લાગતા નહીં. ક્યાં જાય? ખણ ખણ છે કેમ ગયા? ઘર લાગતા નહીં, ગોતો પડશે હમણાં. ગોતા હું કરું ઘરમાં પછી નહીં રે જાય. ક્યાં ખણ ખડાઈ ગયા ગયા ક્યાં જાય? ખણ ખડાઈ ગયા પણ હવે દેખાતા જાય ને કેડે ગોતા થાય છે નહીં.
કાકા, અલ્યા આયા નહીં. હમણાં ગફુરભાઈ ઘરે ગોતા હું હમણાં પરસ કરવા બેઠા હોય કરે ગયા હોય હમણાં. અલ્યા, મારું ટાયર પડ્યું હોય તો મોકો હારો હાચી નેડું તો ટાયર ઘણા દાડે હાથ આવ્યું. કઈ હાલતો હાલતો હેડે દો. આ બેઠા ગફુરબાની.
એય ભમરાળા, તારો બાપ ફૂટ ગયો છે, તું તારો બાપે હામો થતો તો.
ચા રહી.
બીવરાયો.
મારા ભાડે તમે?
હુએ.
ચા કને?
તારો બાપે ઈ જાયરો હમણાં પીવા.
મારા કાકા ક્યાં પીવે છે?
કેમ?
બંધ કર્યું હમણાં.
ચાંદના પીતા બંધ થઈ ગયા વળી હવે?
4-5 દાડા બંધ કરી છે.
તો તો સુધર્યા.
એ ગફુરજી, કૂતરાની પોંછડી કોઈ દાડો જુદી ના થાય.
બંધ કરી.
હા, અને ગધાડાની કહો કે દારૂડિયા દારૂ પીવાનું મેલ દે, પણ ગધાડાની કોઈ દાડો ગાય ના થાય, ના થાય, ના થાય.
એમ કાંઈ ના થાય.
અને કૂતરું રહ્યું ને ગમે એટલી પોંછડી સીધી કરો ને ભોંયમાં ઘાલો ને તોય ના થાય સીધી. સમજ્યા વાત ને?
અમે એવા ના થાય.
કૂતરાની પહોંચડી વાંકે ને અને પાઇપ પેલા સીધી થાય.
ના થાય. એમ થાતી શું વીરજીજી?
થાય થાય, બે બાપ બેટો ને એક જેવા છે. અરે કરતા હશો.
અને આરે બી બાપ બેટો બે પોંછડી સીધી કરતા હશે લાગે એવું.
એ આમ જાય ને ગોત
જા તું ગોતા જા તાર બાને,
હળામાં ગોતા હું.
ગોતો જાય.
તારા કાકાને. હવે બેટો બે એક જેવા છે.
કરતા હશો પોંછડી પણ જુદી
એ હે અલ્યા, તમ ફોડું વાડીમાં ફેંકલો છો?
આજ તો ઓલી બાત વાર કૂદીને આવતો તો એટલે
ચમડા હેડ્યા ને આવા તૈયાર થઈને તમારા બાના મહિનામાં
આમ જાઉં રહું. એટલે મહિનામાં આવા થઈને જાયા.
તો મહિનામાં આવા જોય ને તાર લુકડા.
ના રે ના,
ફૂટ છે ને ફૂટ.
તો ક્યાં જો છે?
આ તો અમે જાય રહ્યા એક અમારું હગામ જાય રહ્યા શેઠ શેઠો વાંધો હે કોણ.
તો આ હગો આવે રોનું શું?
એ ભુરાજી, પાળ્યા છે, નેસો રાખો, જોયા છે.
હા એટલે પણ
આ હગો આવે રો છે, તમને ખવડાવવાના હાજર નથી કીધું?
પણ ક્યાં તમે હાલ છોકરું કેવા આવી તું હેરતા પગે હવે ક્યાં રેવું અમારે સા પીવા?
તો હવે તૈયારીઓ છે, 5-10 મિનિટ બેહો, આબાની તૈયારી છે એટલે સાપાણી કરીને જો.
હા હાર તો સા પીને જતો રહું મારે. અમે હગાનતા તો હાસબુક ના હાસબુ.
એ ગફુરજી, આગેવાન કેમ આવતા નથી તો?
આગેવાનની આવે કે ના આવે, આપણે અહીંયા ઉલેન ફોન કરી લે એકદમનો મારા હાળાને.
કને
હો
કરો
કપૂરજી સા તો મેલાયો કે નહીં?
સા મેલી ગયો મારો છોકરો ભદો, એમ તો રાંધે રહ્યો છે પાછો.
હે એ ઓલું કાલ કેવા આવી હતી હવારમાં.
હોવે ચીનો શીરો કર્યો. હોવે
ઓલે પદુરે ને પૂરી મોચાળું.
ભદો ભદો પૂરું માસાળું રહ્યું ને.
કશું ઈ તો હળવીતરું છે.
એટલે ખાવા કરે એટલે
હા હારું જબર હળવું.
તે
ગાંધીનગરમાં ખાવા રાંધીને આવ્યો 2 વરસ.
હા શિખર કેવા ડોલ રાવા લાગશે.
તમે ખાલી એનું ટેસ્ટિંગ ખાવા જોજો, ટેસ્ટિંગ ખાવા.
એ ભુરાજી, ખાવાની ભાવેના ઝટિયા જોયો ને તમે?
હા હે
મારો છોકરો મેં એને સ્પેશિયલ રાહુડું શીખવા જ મેલ્યો હતો, સમજો?
હું હોય
કારણ કે 5 માણસ વસે આપણી આબરૂ ના જ આવી પડે.
હશે ભાઈ હશે.
બૈરા ના હોય ને બૈરા તોય આપણે સલવાડી દઈએ એક દાડાના સમયમાં.
તે વાત હાસી.
સમજ્યા તમે? હું ફોન કરી લઉં મારા હાળાને,
હુવે હુવે તમારે હાળો શીખર ચા રખડતા રખડતા આવતા હશે. કરો ને હતી
પછી તમે ચા પાણી કરીને જો ને ખાઈને જો.
ખાવા તો નહીં રેવરાય ગફુરજી.
કોલ કરી રહ્યા છો તે હાલમાં સ્વિચ્ડ ઓફ છે.
તમારે હાળો ભૂપાળું કાઢી ગયા.
संपर्क करना चाहते।
વહ અભી
લાગશે લાગશે, ચાર્જિંગ બાર્જિંગ થઈ રહ્યું છે.
કશી
ખાવાનો ટાઈમ છે ગફુરજી હવે તો.
કોલ કરી રહ્યા છો તે હાલમાં સ્વિચ ઓફ છે. કૃપા કરી થોડા સમય પછી પ્રયાસ કરો.
તમારા હાળા તો નાટક કરી ગયા લાગે.
મારે બધાને ફોન કરવા દે.
ફોન રાખે છે તમાર બધો?
અલ્યા મારો ભદો ભદો કઈ જીવો થયો ના ધારતા તમે. બધા એટલે બટી ખાવા થયું કે ના થયું?
અહીં બોલાવે એનું કામ છે.
તાર મામો ફોન સ્વિચ ઓફ કરીને બેઠા છે. હું તાર ભાઈ ના કરતી તાર ભાઈનું ફોન બંધ આવેલો છે.
અમે બેઠા છે.
હું તું ફોન આલ તાર ભાઈ, તું ખાવા ના કરતી તો ફોન બંધ આવે અહીંયાનો. હવે હું રસ્તા બસ્તા પંચર પંચર પડ્યું હોય તો એ ખરા હો, આપણને ક્યાં ખબર ના હોય. તમ તાર ખાવા ધબીડી નાખ, એ તો આવશે વહેલા મોડા પહોંચશે ખરા. મૂલી અહીંયાથી નીકળી જાય. ચારે મારો ફોન આવ્યો.
એ ગફુરજી એમ કહો કે ઢાઢું ખવડાવશે.
ટાટુ, હા ટાટુ બધા ના મેલ, માર કામ છે બધાને. હા રોટ શીરો બની ગયો, રોટલી ભૂરો, હા બધો બનાવે. આગેવાન આવે રા બેહો, હમણાં આવતા રહો.
તો આપણે બેઠી આવી ને.
હાડો અલ્યા ખાવા થઈ ગયું છે ચારના, તમે તો આવતા નહીં.
અલ્યા અલ્યા ભોડો,
આગેવાન આવો.
મહેમાન તો ફોન બોન ઉપાડતા નહીં.
એમાં શું હતું ખબર હે? અલ્યા એમાં શું હતું ખબર?
હા
આ ફોન બગડ્યો હતો ત્યાં જો હમો કરે જો આ લાયો જ છું.
ફોડી નાખો કે તારા આવા ચા ડબલા લઈને ફરતા ફરો આવડા મોટા માણસ.
અલ્યા ફોડાય નહીં, ત્યાંથી લાંબા પર ચા અમારે તમારી ઘરે આમ 10 10 ભેંસ્યું હોય તો વાત કરો હો.
એ આગેવાન,
અમાર તો ભેંસાની ના વાત કરો, આજ બીજું જૂનું આવેલું છે.
એમ સાચી હો,
હો
ગફુરજી નાના નાના મોઢે ના બોલ બોલ કર.
એ વાત સાચી.
કોણ છે તમને ખબર છે? આગેવાન છે ગામના.
ના ના અલ્યા બોલવા તો કઈ ક્યાં વાંધો નહીં.
વાત સાચી છે, હું એમ નહીં કહેતો.
પણ એ આ ઓલા વિષ્ણુજી ઝુરું લઈને આવેલા ને એટલે ઓસા ચાર પગે ઓસા હેડે, પણ ખબર નહીં કે ચારે વિષ્ણુજી ભાઈ નાખે એવા છે.
હવે એમ
ખબર છે ને તમને?
વાત સાચી.
આગેવાન,
ધૂળમાં તો ધૂળમાં પગ લાગે મને એવું લાગે નહીં.
તો પછી ઉવે
10 હતી ને 1000 કરી, 10 હતી ને 10,000 ની આવેલી છે હવે જૂનું તરીકે લઈને.
આ વીરજીજી કોઈ કે રે શું કરા
મારે કાવ ફોન પડ્યો અમે કરાયેલો ને તો.
<laughs> હું જ બીજાને આલું હું
યા મેલોન ફોન ની વાત હોય, વાત હું કરતા હોય કરી ખો.
એ આગેવાન, તો મારે હવે મોડું થાય છે, ગામ જવું છે એટલે હું જઉં છું.
ખાવા આડો હવે મોડું થઈ ગયું છે.
ક્યાં જાવ છે? બે હો ને
ખાવા હવે નહીં રહેવું. તમાર હાળો આયા હોત તો ખાવાનો કોઈ ઘરા કે આવત.
ઈ તો આબાના જ છે વેલા મોડા પોકવાના છે.
આ આગેવાન ને આ વીરજી ને ખવડાવી લો, હું તો જઉં, મારે ગામ જવું છે.
એટલે હું હમણાં
અમાર પેલા ખાવા બનાવેલું પડ્યું ખરી.
શું જીનો શીરો કર્યો ને મેં કાજુ બદામ નાખ્યો છે.
એમ
વાતું કરો લાહ લાહ હતો સમજ્યા, ખાઈને જાજુ એમ.
એ આગેવાન, એ આવજો, હું જઉં છું.
તમાર આવજો.
હો.
એ
એ સારું લ્યો.
એ ગફુરજી.
હારું જો
તમારે કેટલા વર્ષ? એ ઉભા રહો, ભુરાજી ઉભા રહો, અમા બેહો બેહો.
કેટલા વર્ષ છે તમારે?
અમારે તો લગભગ 55 થવા એમ.
55 થાય એમ ને?
હમ.
55 વર્ષે આજ શીરો પાર્યો.
એટલે આ કેટલા ને આ ખવડાવવાનો
હજુ પાર્યો નથી, હવે ખાવાનો હોય.
હવે ખાવાનો.
ખવડાવ
હે,
આ બધાના ભૂસો જ માર્યા છે બાપ બેટે બીયણે ભજે ને આ ગફુરજી.
વાત સાચી.
કે આ દાડા ઉઠ્યા અમે ક્યાં કોઈ ખરી ખવડાયો, પારકા ઠકણ જ ખાયો રાસો અમે.
આગેવાન, આપણે અહીંયા કોઈક મહેમાન આવતો ને તરત ધોડાવે બાપ બેટો બે, અને આપણે તો કોઈ દાડો ખવડાવી જ નહીં આયા એને.
મફત નું ગોતતા હોય અમે, અમને ખબર છે. હા, વાત સાચી છે. આજ નહીં લાયા
આ આજ હવે શેઠ 55 વર્ષ થયા.
અને એ પાછો હે
અને ઓલા છોકરો નહીં લાયા આજ?
કરો.
ગફુરજી ઝીનો શીરો કે કદાચ બોલા અહીંયાની વાત છે આગેવાન.
વાંચો ગફુરજી હે. હોય, હા,
શીરો કઈ અને આ તો પામોલી તેલ નો ખવડાવશે પાછા એવા છે.
એટલે એ પેલું ખબર ગીત આવ્યું તું,
વાત સાચી હો ભુરાજી.
શું
ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો, એવો શીરો બનાવ્યો લાખ લાખ તો.
તે તો પણ એની વાત નથી, ગરમા ગરમ તો છે પણ પામોલી તેલ નો ને
જીનો જીનો તમે જાતા હોય તો હડો ને ખાવું હોય તો બેહો.
નથી ખાવા રહેવું. પામોલી તેલ નો ક્યાંથી મોદા પડા તો.
સારું જો.
હારું લ્યો.
એ આગેવાન, આપણે ફેમિલીના છોડવા નહીં, કેમ કે ઘરે ખાવા નહીં રહ્યા.
હા, આપણે ખાવાનું. વાત સાચી. હું એ ખાતા વગર આવ્યો ડાયરેક્ટ.
હું ઓછું ના પીવું એમાં તારા બાનું શું જાય કે?
પણ તમે હેડી કરતા ને તમને કેવું પાણી લાવે ખાલી?
અને હું તને શું કહું,
હા
ગફુરજીને પેલે બેઠા હતા, એને ઝુરું આવ્યું કે નહીં કે?
હા, કોઈ બાય આવ્યું નહીં ચઈ.
હેડ તો હવે અહીંયા કાં જાઉં, એના કેવા લઈને ઝુરું આવે.
હેડો.
એ ચોથી આયા.